જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વીર માંધાતાનો ઇતિહાસ અને તેનો જન્મ કેવી રીતે થયો તે જાણીશું. વીર માંધાતા એ પૌરાણિક કાળના પરાક્રમી અને મહાન રાજાઓમાંના એક હતા. પરમપિતા બ્રહ્માજીએ પૃથ્વી પર સૌપ્રથમ 5 માનસ પુત્રોની ઉત્પત્તિ કરી હતી. આ 5 પુત્રોમાંથી એકનું નામ મરીચ હતું. મરીચના 2 પુત્રો થયા, જેમાં એકનું નામ અત્રિ અને બીજા પુત્રનું નામ કશ્યપ હતું. અત્રિના પુત્ર ચંદ્ર હતા, જેમનાથી ચંદ્રવંશનો પ્રારંભ થયો. બીજી બાજુ કશ્યપના પુત્ર વિવસ્વાન હતા, જેમને સૂર્ય તરીકે ઓળખવામાં આવ્યા. સૂર્યથી સૂર્યવંશની શરૂઆત થઈ. ત્યારે પૃથ્વી પર અન્ય કોઈ જાતિ કે પેટા જાતિ અસ્તિત્વમાં નહોતી. એ સમયે સતયુગ ચાલી રહ્યો હતો. સૂર્યના પુત્ર મનુ હતા અને તેમની પત્ની શતરૂપાથી તેમને 10 પુત્રો થયા. આ 10 પુત્રોમાં મહારાજા ઈક્ષ્વાકુ સૌથી પ્રસિદ્ધ બન્યા. મહારાજા ઈક્ષ્વાકુએ સમગ્ર પૃથ્વી પર રાજ કર્યું. તે સમયગાળામાં પૃથ્વી પર સતયુગના 17,28,000 વર્ષ પૂર્ણ થયા અને પછી ત્રેતાયુગનો પ્રારંભ થયો. સમય જતાં પૃથ્વી પર માનવ વસવાટ વધી ગયો, જેના કારણે મહારાજા ઈક્ષ્વાકુએ સમગ્ર પૃથ્વીને 9 ભાગોમાં વિભાજિત કરી. આ 9 ભાગો નવખંડ ધરતી તરીકે ઓળખાયા. ઈક્ષ્વાકુ રાજાએ દરેક ખંડમાં પોતાના વારસની નિમણૂક કરી, જે રાજા તરીકે ઓળખાયા. આ 9 રાજાઓમાં મલ, જનક, વિદેહ, કોલીય, મૌર્ય, લીરદ્વી, જ્ઞામી, વજ્જ અને શાક્યનો સમાવેશ થતો. આ તમામ રાજાઓ ઈક્ષ્વાકુ સૂર્યવંશી ક્ષત્રિય હતા અને પોતપોતાના પ્રદેશ પર શાસન કરતા. ખાસ કરીને કોલીય વંશના રાજાઓ હિમાલયની આજુબાજુના પ્રદેશમાં શાસન કરતા હતા. યુવનાશ્વ એક મહાન રાજા હતા, જેઓ સંતાન સુખથી વંચિત હતા. આ સ્થિતિમાં તેમણે સંતાન પ્રાપ્તિ માટે મોટા યજ્ઞ અને તપસ્યા કરી. યજ્ઞ પૂર્ણ થતાં પ્રસાદ રૂપે ભાર્ગવ ઋષિઓએ મંત્રોચ્ચાર દ્વારા અભિમંત્રિત પાણીથી ભરેલો ઘડો આપ્યો અને રાણી રૂપમતીને વહેલી સવારે પીવડાવવા માટે કહ્યું. રાત્રિના સમયે રાજાને તરસ લાગતા ઊંઘમાં ભૂલથી તેઓએ એ જ પાણી પી લીધું. પરિણામે થોડા સમય પછી તેમના પેટમાંથી એક બાળક જન્મ્યું. એ દિવસ મકર સંક્રાંતિનો હતો. દેવરાજ ઇન્દ્રને આ સમાચાર મળતા તેઓ બાળકને જોવા આવ્યા. બાળકના જન્મ અંગે ઉદ્ભવેલા પ્રશ્નોના સમાધાન માટે ભાર્ગવ ઋષિઓએ તેનું નામ માંધાતા રાખ્યું. માંધાતા બાળપણથી જ અત્યંત બુદ્ધિશાળી, પરાક્રમી અને ધર્મનિષ્ઠ હતા.
તેઓએ યુવાનીમાં જ શસ્ત્ર વિદ્યામાં પ્રભાવશાળી પ્રગતિ કરી. દેવરાજ ઇન્દ્રએ તેમને યુદ્ધ કલાની ખાસ તાલીમ આપી. ધીરે ધીરે તેઓએ અનેક રાજાઓને પરાજિત કર્યા અને પૃથ્વી પર પોતાની શક્તિ સ્થાપિત કરી. માંધાતા એ માત્ર શક્તિશાળી જ નહોતા, પણ એક ઉત્તમ રાજધર્મનું પાલન કરનાર રાજા હતા. તેમના શાસન દરમિયાન જનતા સુખી અને શાંતિમય જીવન જીવતી. તે ધર્મ, શસ્ત્ર અને શાસન ત્રણેય ક્ષેત્રે નિપુણ હતા. માંધાતા એ એકમાત્ર એવા રાજા હતા જેઓએ નવખંડ પૃથ્વી પર પોતાનું શાસન સ્થાપ્યું. પૌરાણિક ગ્રંથો અનુસાર તેમણે સમગ્ર પૃથ્વીને સંયુક્ત કરીને એક સમૃદ્ધ સામ્રાજ્ય બનાવી લીધું. રાજાઓના યુદ્ધમાં તેઓ અજય સાબિત થયા. તેઓએ આકાશમાં પણ વિજય મેળવ્યો અને દેવતાઓ તરફથી પણ પ્રશંસા પામ્યા. સમય જતાં આ વંશ કોળી તરીકે ઓળખાવા લાગ્યું. સૂર્યવંશી કોળી સમાજનો આ ઐતિહાસિક ગૌરવમય ઇતિહાસ પદ્મપુરાણ અને દેવી ભાગવત જેવા શાસ્ત્રોમાં ઉલ્લેખિત થયો છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.